જય સ્વામિનારાયણ. તારીખ બે ચાર બે હજાર ચોવીસ, ફાગણ વદ આઠમ, મંગળવાર. બોટાદના માત્રા ધાધલના પિતાજી ગામના ગોધણને વાળવા આવેલા બારોટિયા હારે લડતા થકા ધીંગાણામાં મૃત્યુને ભેટેલા. એટલે એમને એ વાતનું કાયમ એમના જાયભાઈઓ ડાયરામાં મેણું મારતા ને કહેતા કે માત્રા, તું મોટી મોટી વાતો કરસ, પણ તારા બાપના મારનાર સામે વેર તો લઈ શકતો નથી. આ તો તારી મરગાન આ તારી મર્દાનગી નો શોભે, તું મૂછ મુંડાવી નાખ. આમ એ લોકોના મેણાથી માત્રા ધાધલને કાયમ મનમાં ડંખ રહેતો. તે જ્યારે જ્યારે ગઢપુર શ્રીહરિ પાસે દર્શને જાય ત્યારે શ્રીહરિ તો અંતર્યામીપણે એના સંકલ્પો જાણીને વાત કરે એટલે એના મનમાં શાંતિ રહે. પરંતુ જેવા ઘેર પરત જાય ત્યારે બીજાઓ એને ડાયરામાં મેણું મારે કે માત્રા, મોટા મોટા મૂછના થોભા લઈને જીવેશ, પણ તારા બાપને બારોટિયાએ મારી નાખ્યો એનો ભેળો તને ઝાટકે નાખ્યો હોત તો અમને દાજ ન થાત. હવે તો તું તારા બાપ વાહે મર અથવા એના મારનારનું માથું ઉતાર. સાચો સુરવીર હો તો તું મરીને પાળિયો થા અને કાં તું જીવીને જશ લે. એ વાતે એક વખતે એના ભાઈબંધો હારે વેર લેવાનું નક્કી કર્યું. સૌ કોઈ લડવા જવા તૈયાર થયા. એ વેળા માત્રા ધાધલને મનમાં સંકલ્પ થયો જે હવે તો મરવું કાં મારવું, પણ જાતા પહેલાં SHRIJI MAHARAJ ના દર્શન કરીને જાઉં તો કદાપી ધીંગાણામાં કાળ આવે તોય ફિકર નહીં. એમ વિચારીને સૌ સાથે ગઢપુર આવ્યા. દરબારગઢમાં શ્રીહરિને દંડવત પ્રણામ કરીને ઊભા રહ્યા. શ્રીહરિ પણ અજાણ્યા થકા પૂછવા લાગ્યા કે દરબાર, આ વખતે તમે સૌને સંઘમાં લઈને આવ્યા છો ને? ત્યારે માત્રા ધાધલે સવિસ્તાર વાત કહી જણાવી. શ્રીહરિએ એમનો વેગ જોઈને કહ્યું કે ધાધલ, તમે સૌ અગતરાય જાઓ અને અમારા મોટા મુક્ત એવા પર્વતભાઈના દર્શન કરીને જશો તો તમારી જીત થશે ને દર્શન કર્યા વગર જશો તો પરાભવ પામશો. શ્રીહરિની ભલામણે માત્રા ધાધલને પણ મનમાં વિચાર થયો જે એક તો પર્વતભાઈ જેવા મોટા મુક્તના દર્શન થશે ને વંડી ને વળી આજ્ઞા પાળે શ્રીહરિના આશીર્વાદે લડાઈમાં પોતાની જીત થશે. એમ તેઓ સૌ હથિયાર બાંધીને ઘોડે ચડીને ગઢડેથી ચાલ્યા. તે વાટમાં ટીમણ કરતા એક બે દિવસે વહેલી સવારે પ્રાગડવાહુ ટાણે અગતરાય પહોંચ્યા. સંજોગવશાત એ વખતે અગતરાયમાં અગતરાય ગામમાં ગોંદરેથી દાખલ થતા થતી વેળાએ પર્વતભાઈ વહેલી સવારે એક ધોતિયું પહેરીને અડધા ઉઘાડા શરીરે હાથમાં લોટો લઈને ઝાડે જવા સારું સામા મળ્યા.
માત્રા ધાધલ તો એમને ઓળખીને પ્રણામ કરીને જય સ્વામિનારાયણ કહીને મળ્યા અને હાથ જોડીને બોલ્યા, જે પર્વતભાઈ, તમે જંગલ જઈ આવો, મારે તમને એક ખાસ વાત કરવી છે તે સારું આવ્યો છું. એમ કહી એટલે પર્વતભાઈ જંગલ જઈને પરત આવ્યા અને સૌને પોતાને ઘેર લાવ્યા. સૌને યોગ્ય બરદાસ્ત કરી. પર્વતભાઈએ નાહી ધોઈને પૂજાપાઠથી પરવારીને હેતથી સૌને મળ્યા ને શિરામણ વગેરે કરાવીને માત્રા ધાધલને અગતરાય આવવાનું કારણ પૂછ્યું. ત્યારે માત્રા ધાધલે તમામ હકીકત કહી જણાવી. મુક્તરાજ પર્વતભાઈ તો શ્રીહરિના મોકલવાના ઉદ્દેશને જાણતા હતા. દરબાર પ્રત્યે બોલ્યા કે જુઓ બાપુ, SHRIJI MAHARAJ ની આજ્ઞા તમે તમે પાળી તે ઠીક કર્યું. વળી બાપનું વેર વાળે એ જ ખરા દીકરા કહેવાય. પણ આ એક જન્મના બાપનું વેર વાળશો કે જીવે લખ ચોરાશીની ભવાટવીમાં અનંત જન્મના દેહ ધર્યા એ જન્મમાં બાપના મારનારનું પણ વેર વાળશો? લખ ચોરાશીમાં તો અનેક જન્મના જન્મમાં આપણા સૌના અનેક બાપ કમોતે મુવા હોય એનું શું કરશો? એ બધાયનું વેર લેવાય તો સાચું તર્પણ થયું કહેવાય. આમ બહુ વાતો કરીને શ્રીહરિના લીલા CHARITRO ઐશ્વર્ય સાથે નશ્વર દેહને વીજળીના ચમકારા જેવી જિંદગીમાં પ્રગટ પ્રભુને ચરણે પોતાના આત્માનો શ્રેય કરી લેવાની ખૂબ વાતો કરી. મુક્તરાજ પર્વતભાઈના દર્શનને એમના આવા વૈરાગ્યસભર વેધક વચનો સાંભળીને માત્રા ધાધલને તો વેરના અંકુર શમી ગયા. એમના સાથીદારોને તો વાત ગળે ઉતરી નહીં ને અકળાઈ ઉઠ્યા. બપોરટાણું થતાં તેઓ સૌને પર્વતભાઈએ જમાડ્યા. જમીને માત્રા ધાધલ એમના સાથીદારો પ્રત્યે બોલ્યા, જે જુઓ ભાઈઓ, મારે હવે મારા બાપનું વેર વાળવા જવું નથી. તમને ઘેર પરત જવું હોય તો જાઓ, નહીંતર અહીં મારા હારે જ રોકાવો. મારે તો હાલ અઠ્ઠે જ દ્વારકા છે. એ સુણીને એમના સાથીદારો તો બોલ્યા જે અરે ફોસી, તું તો અહીં આવીને ફસકી ગયો. અમે ગામમાં જઈને ગામ લોકોને શું મોઢું દેખાડીએ? એમ ઘણા તિરસ્કારને વેગ ચડાવવા સારું વચનો કહ્યા. પરંતુ પર્વતભાઈના દર્શન અને સમાગમથી માત્રા ધાધલને પોતાના જન્મમાં પોતાના મનમાં જે ઉદ્વેગ હતો તે નિર્મૂળ થઈ ગયો. એમના સાથીદારો તો પરત જતા રહ્યા અને માત્રા ધાધલ તો બે મહિના પર્વતભાઈને ઘેર રોકાયા ને એમનો જોગ સમાગમ કરીને રાજી કર્યા. પર્વતભાઈનું સંતો જેવું પવિત્ર જીવન, શ્રીહરિના કરતાપણાની પરમ નિષ્ઠાને અડગ આશરાને માત્રા ધાધલે પળે પળે માણ્યું. તેઓ જાણે નવજીવન પામ્યા હોય એમ હળવા ફૂલ થયા. શ્રીહરિએ કહેલ વચન યાદ આવ્યું કે પર્વતભાઈના દર્શન કરીને લડાઈ કરવાથી તમારી જીત થશે ને એ વાતનું પરમ સત્ય પરિપૂર્ણ સમજાયું.
બે મહિના અગતરાય રોકાઈને ગઢપુર આવ્યા. શ્રીહરિના દર્શને માત્રા ધાધલ અક્ષર ઓરડીએ આવ્યા. એ સમયે શ્રીહરિ સન્મુખ ગયા અને એમને બાથમાં ઘાલીને ભેટતા થકા બોલ્યા જે, આવો આવો માત્રા ધાધલ, તમારા બાપુનું વેર લઈને આવ્યા ને? ત્યારે તેમણે શ્રીહરિને ચરણે દંડવત પ્રણામ કરીને પર્વતભાઈના પ્રતાપ અને મોટપની સર્વે વાત કરી. આથી શ્રીહરિ અતિ રાજી થયા અને બોલ્યા કે અમારા પર્વતભાઈ તો બહુ મોટું હથિયાર છે, તેઓ તો અનાદિ મુક્ત છે ને એમના યોગે રહ્યા તો તમને પણ લાભ થયો. જુઓ, મોટાના યોગમાં રહેવાનો કેવડો લાભ છે. એમ વાત કરતા હળવું હસતા થકા શ્રીહરિ અતિ પ્રસન્ન થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ગઢપુર મહિમા ભાગ ત્રણમાંથી.